है बुरा है जैसा भी है, मेरा પતિ મેરા દેવતા હૈ.
આપણે hampi પહોંચી ગયા છીએ અને જ્યારે એક વખત આ નજર ભરીને જ્યારે આ ગેટ પાછો વળીને, મિત્રો, અડધી કલાકથી મંદિર રખડી છે, મંદિર એવડું મોટું છે, વિશાળ એવી તમને અહીંયા શિવલિંગ પણ જોવા મળશે.
અમે એક વર્ષની રોડ ટ્રીપ માટે નીકળી છીએ, તો ચલો તમને બતાવું કે અમારી કારને કેવી રીતે સેટ કરી છે. અમારો પાંચ કેજી નો સિલિન્ડર છે, આ અમારો બ્લેન્કેટ છે ઓઢવા માટેનો, આ અમારો બેડ છે. ચલો મિત્રો, પહોંચી ગયા છીએ ચિત્રદુર્ગ ફોર્ટ ઉપર.
અગિયાર થી લઈ અને તેરમી સદીની વચ્ચે આ ફોર્ટનું નિર્માણ થયું છે. ફોર્ટમાં તમે એન્ટર થતા જ તમને પહેલા જ આપણો ધ્વજ દેખાઈ જશે. તો આ હાઈવે છે અને હાઈવે ની બાજુમાં જ આપણું કિચન ઓપન. પહોંચી ગયા છીએ હનુમાનજીની જન્મભૂમિ.
પતિદેવ કીધું, ના ના કાજુ, તને ભૂખી તો નહીં જ સુવા દઉં એટલે.
મોર્નિંગ અને હર હર મહાદેવ, જય સિયારામ. અત્યારે આપણી સવાર પડી ગઈ છે. karnatakaના ચિત્રદુર્ગ કરી એક બહુ જ સારું એવું પ્લેસ છે કે જ્યાં મસ્ત મજાનો ફોર્ટ છે, જે આજે અમે તમને ફરાવવાના છીએ, દેખાડવાના છીએ. અમારી સવાર પડી ગઈ છે, કાજુ ચા બનાવવા માંડી છે, અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો હવે અહીંથી ચા પા પીણી અને આગળ વધશું. તમે વીડિયો જોવો એટલે તમને. નાસ્તો અમારો રેડી થઈ ગયો છે અને નાસ્તામાં આજે પાઉં છે, રસ છે, ચા છે, કેમ કે અહીંથી ફટાફટ આગળ વધવાનું છે. તો આપણે આજે ફટાફટ નાસ્તો કરી અને હવે આગળ વધી. આમ પણ આજે વાતાવરણ મસ્ત છે. શું કહેશ કાજુ?
અમે એક વર્ષની રોડ ટ્રીપ માટે નીકળી છીએ, તો ચલો તમને બતાવું કે અમારી કારને કેવી રીતે સેટ કરી છે. તો સૌથી પહેલા તમને બતાવું મારું કિચન. આ અમારો ડબલ બર્નર સ્ટવ છે, જેથી કરીને રસોઈ ફટાફટ બની જાય. અહીંયા બાજુમાં નાની મોટી ચમચી રાખવા માટેનું બોક્સ છે અમારી. ચલો, હવે અહીંયા છે મારું ચોપિંગ બોર્ડ. અહીંયા હું કોઈ પણ સબ્જી રાખીને ચોપ કરી શકું છું. ને એની નીચે છે મારી નાની મોટી ગ્રોસરીઝ. આ છે બ્લેક ટી, રેગ્યુલર ચા, ખાંડ, દાળ, આદુ લસણ પેસ્ટ અને બીજું જીરું, હિંગ ને નાની મોટી બધી જ વસ્તુ અને થોડા નાના મોટા સામાન પણ, જેથી કરીને આમાં આવી જાય. હવે આ બધી વસ્તુ તો ખાલી થવાની છે, એક વર્ષ માટે આટલી પૂરતી નથી, પણ બજારમાં બધું મળી જાય છે, એટલે આ ખાલી થશે અને ભરાશે પણ. ઠીક છે. હમ અને આ જે સ્પેસ છે એ મને કુકિંગ માટેની વસ્તુ રાખવા માટે મળી જાય છે. ચલો હું તમને આગળ બતાવું. તમારા બધાનો સવાલ હોય છે કે મોટા વાસણ કેમાં હોય છે, તો આવી જાઓ. આ અમારું ઈડલીનું સ્ટીમર છે, કુકર, તવો, પાટલું, વેલણું બધું જ અહીંયા રહી જાય છે, મોટી વસ્તુ.
આ અમારું બાસ્કેટ છે. આની અંદર અમે લોટ અને શાકભાજી રાખી છે. જોઈ લો, ઘણી બધી જગ્યા છે. અમારો પાંચ કેજી નો સિલિન્ડર છે. તમારા બધાનો સવાલ હતો કે આગળ ગેસ ક્યાંથી ચાલુ થાય છે, તો અમે અહીંયા સિલિન્ડર થી નળી લંબાવેલી છે ગેસમાં. અહીંયા અમારી વીસ લીટર પીવાના પાણીની બોટલ છે. આ જે બોટલ્સ તમને દેખાય છે તે યુઝનું પાણી છે કે ઇમરજન્સીમાં કંઈ પણ યુઝ કરવા માટે, વાસણ ધોવા માટે જરૂર પડી તો એક બોટલ નીકાળી લો. આ છે અમારો વોશરૂમ ટેન્ટ અને એની નીચે આવી જાય છે ગાડીનું સેફ્ટી ટાયર. તો અહીંયા અમારા ત્રણ બેગ્સ આવી જાય છે. આ બેગમાં પતિદેવના કપડાં છે, અહીંયા જે નીચે મોટો બેગ છે એમાં મારા કપડાં છે અને બધા જ નાના મોટા કપડાં, શેમ્પુ, સાબુ આ બેગમાં આવી જાય છે. તો આ અમારા એક વર્ષની રોડ ટ્રીપ માટે કપડાં પૂરતા તો નથી, પણ આપણે ધોઈ ધોઈને જ રિપીટ કરવાના છે કપડાં, કેમ કે એક વર્ષના કપડાં તો આટલી નાની ગાડીમાં ના આવે. આ અમારો બ્લેન્કેટ છે ઓઢવા માટેનો, આ અમારો બેડ છે. ચલો તમને બતાવું હવે બેડ કેવી રીતના અમે બનાવી છે. આ ઉપરાંત પણ અમે બીજું શું શું સાથે લઈ જવાના છીએ એક વર્ષની ટ્રીપમાં. જુઓ, આ અમારી camping ચેર્સ છે. આવી રીતના ખોલીને બેસી જવાનું. અહીંયા આવો, તમને બતાવું. આ અમારું ફોલ્ડિંગ ટેબલ છે જે ગાડી અંદર જ રહે છે. આ અમારી ડોલ છે. ઇમરજન્સી પાણીમાં ક્યાંય બી જરૂર પડી તો પાણી ભરીને લઈ આવો આટલી મોટી બાલટીમાં. આ બીજી બધી વસ્તુ છે ઇલેક્ટ્રોનિક આઇટમ્સ. આ વાયર છે, ક્યાંય બી ઇલેક્ટ્રિસિટી માટે બોર્ડ લગાવવું પડ્યું કે ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટી લેવી પડી તો એના માટે છે. આ અમારી પાવર બેંક છે. આ અમારું બેટરી ચાર્જર છે. આ યલો લાઇટ બેટરી ઉપર ચાલે છે એના માટેનું. આ ચાર્જેબલ લેમ્પ છે જે તમે એકવાર ચાર્જ કરો પછી બે ત્રણ કલાક સુધી ચાલે છે. તમે કોઈ પણ જગ્યાએ ગાડીમાં કે ગાડી બહાર કુકિંગ માટે લગાવી શકો છો. આ અમારી ઇમરજન્સી લાઇટ છે, છૂટકું. કોઈ વોશરૂમ ટોયલેટ્સમાં લાઇટ્સ ના હોય તો તમે આ લઈને લગાવીને જઈ શકો છો. આ અમારી નાની એવી લાઇટ છે અને આ અમારા ચાર્જિંગ કેબલ્સ છે. અમને ક્યારેક સોંગ સાંભળવાનું મન થાય તો બ્લુટૂથ સ્પીકર છે. અને આ છે સેફટીનો દંડો. આ આમ તો પ્રાણી જાનવર ભગાવવા માટે છે, ક્યારેક ક્યારેક માણસોને પણ, અને પતિદેવ જો વાયડા થાય તો પતિદેવને મારવા માટે પણ કામ આવે છે. અને આ છે અમારી કુહાડી. નાના મોટા ઝાડવા કાપવા કે ખડ કાપવા માટે ક્યારે કોઈ નડતું હોય એના માટેની છે. અને આ છે અમારો હીરો અમૃત કેસર કેપ્સ્યુલ્સ. આના વગર તો ભાઈ અમે નીકળતા જ નથી. આ ડેઈલી સવાર સાંજ એક એક ગોળી અમે બેઉ જણા લઈએ છીએ, કેમ કે આનાથી અમને ઇમ્યુનિટી બૂસ્ટર છે. આ બહુ સારી તાકાત મળે છે. આખો દિવસ અમારો સ્ફૂર્તિ ભર્યો જાય છે. આ બધી જ વસ્તુ અમારી એક વર્ષની ટ્રીપ માટે પૂરતી છે. આની સાથે અમે એક વર્ષની ટ્રીપ તો કરશું જ, પણ એના માટે અમને તમારો ફૂલ સપોર્ટ ને સાથ સહકાર જોઈશે. તો અમારા વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને જો કોઈ સારી જગ્યાને હોય તો પ્લીઝ કમેન્ટ કરો અને અમને જણાવો.
મિત્રો, પહોંચી ગયા છીએ ચિત્રદુર્ગ ફોર્ટ ઉપર. તો ટિકિટ તમારે અહીંયા ઓનલાઈન જ લેવાની છે, કેશ પેમેન્ટ છે નહીં. આવી રીતે ફોર્મ ભરીને જ તમારે ટિકિટ લેવી પડશે અને અહીંયા પચીસ રૂપિયા પર હેડ ટિકિટ છે.
મિત્રો, આઈફોન લઈને આવતા હોય તો ધ્યાન રાખવું, કેમ કે આઈફોનમાં છે ને બહુ જ સિક્યોરિટી હોય છે, એટલે આ ટિકિટ લેવામાં બહુ જ આપણને પ્રોબ્લેમ પડ્યો. ટિકિટ મળી ગઈ છે, તો ચાલો હવે આગળ વધીએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચિત્રદુર્ગા ફોર્ટની અંદર અને તમે જો, જ્યારે ફોર્ટની અંદર આવતા વેત જ પહેલું જે દ્રશ્ય દેખાય કંઈક આ પ્રકારે છે અને સારો એવો ફોર્ટ બનાવેલો છે. તો ચાલો આખો ફોર્ટ તમને દેખાડીએ. અગિયાર થી લઈ અને તેરમી સદીની વચ્ચે આ ફોર્ટનું નિર્માણ થયું છે. ચિત્રદુર્ગાનો અર્થ છે ચિત્રલોક. અને આ ફોર્ટ પંદર થી ચૌદમી ચૌદ થી પંદરમી સદીની વચ્ચે આ ફોર્ટને પ્રકાશિત કરવામાં આવ્યો છે. અને ચાલો હવે આપણે આગળ જાય અને સૌથી પહેલા અહીં તમે જોશો એટલે આ ફોર્ટનો આખો મેપ તમને દેખાઈ જશે. આ બધું લખ્યું છે અને તમે જોવો આખો મેપ છે અને આખો ચિત્રદુર્ગા જે સિટી છે એનો આખો મેપ છે, ક્યાં ફોર્ટ ક્યાં છે, શું છે, કેટલા દરવાજા, બધું આમાં લખેલું છે. કિલ્લાની ટોટલી હિસ્ટ્રી આમાં લખી છે. ઇસ દુર્ગ પ્રાચીન બનવા કે મતલબ કેટલું લખ્યું છે. હવે આપણે જો તમે વાંચી લ્યો એક વખત એટલે તમને આખો આઈડિયા આવી જશે. અગિયારમીથી ચૌદમી સદી વચ્ચે આ બનેલો છે. વિજયનગર તેર તેરસો ને છત્રીસથી પંદરસો ને પાસઠ દ્વારા પૂર્ણ, મતલબ તેર તેરમી સદીથી પંદરમી સદીમાં પૂર્ણ થયો છે. સર્વ પ્રથમ કિલ્લે મતલબ પ્રથમવાર જે કિલ્લેબંધી થઈ પંદરસો ને બા પંદરસો ને બાસઠમાં છે. આખું લખ્યું છે જે તમે જોઈ શકો છો. તો આ કિલ્લાની અંદર જાય અને જે પછીના આમ જોવો તમે ખાલી કેટલા મોટા મોટા આખા દિવાલ છે આખી. રસ્તો કાપીને આવીને પછી તમને અહીંયા મેઇન ગેટ મળી જશે. અને જોઈ લ્યો, હા જોઈ લ્યો, એનો મેઇન ગેટ છે. પેલેસ છે એ જોવા માટે તમારે આખો દિવસ વયો જશે. ત્રણ કિલોમીટરમાં વિકસેલો આવડો મોટો પેલેસ છે અને તમે જોઈ શકો છો અત્યારે આમ હવે કશું રહ્યું નથી, ખાલી આપણે જોવા માટે થઈ અને એના સ્મારક છે એ બધું અહીંયા તમને જોવા મળી જશે. મિત્રો, જો આ ફોર્ટ તમને દેખાય અહીંયા સુધી છે અને બસ આ જ રીતે ફોર્ટમાં શું છે કે ભાઈ ચડાઈ કરી અને ઘણું ખરું નુકસાન કર્યું છે. અત્યારે દિવાલોની બધું બચ્યું છે, તો બસ એ જ જોવાનું છે આ ફોર્ટની અંદર આપણી સંસ્કૃતિ શું છે, શું થયું હતું.
બાકી આપણી તેવડ અત્યારે છે ને, જો વાં સુધી જવાનું છે, દેખાય તમને અહીંયા સુધી. તો તમારે જવું હોય તો જઈ શકો છો. પચીસ રૂપિયાની નોર્મલ ટિકિટ છે. ફોર્ટમાં તમે એન્ટર થતા જ તમને પહેલા જ આપણો ધ્વજ દેખાઈ જશે અને વાં ઉપર ફોર્ટ છે. આ કિલ્લાનો એક પાર્ટ અહીંથી તમને દેખાય છે અને ચાલીને આવી અને જો આખો વાંથી આપણે ગેટથી એન્ટ્રી થયા, હજી ચાલીને હવે ઉપર તરફ આપણે વધવા માટે આકોર જવાનું છે. કિલ્લો તો બહુ મસ્ત છે અને આ આખો કિલ્લો છે વાં સુધી આમ ઉપર ટોપ સુધી છે અને ત્રણ કિલોમીટરમાં વિકસેલો છે, મેં તમને જેમ આગળ કીધું. અને વાહ જો ટોપ ઉપર હવે તમને થોડું વ્યવસ્થિત દેખાતું હશે. ત્યાં સુધી આ જ રીતે રસ્તો છે, જવાનું છે, આપણે આગળ વધવાનું છે. તો જોઈએ હવે કેટલું આગળ જાય છે, પણ બહુ મોટો.
Ganesha temple, Eknatheshwari temple, Hidimbeshwara temple, Onake Obavva Kindi, Sampige Siddheshwara temple, Murugha Matha, Gopalaswamy temple, Akkathangiyara.
તો ચાલો હવે જેટલું આગળ જવાય. બાકી તમે જો આ કિલ્લાની જે દિવાલ જ મને તો એટલી મોટ લાગે છે, કોઈ પણ પ્રકારનું હાનિ ના પહોંચે અને એટલા માટે આટલી ઊંચી ઊંચી દિવાલ છે. પણ ટેમ્પલ જોવા માટે તમારે આ જ રીતે આગળ જવાનું છે અને આખી ઉપર સુધી પહોંચી જાવ. સીએનજી મળી ગયું છે અને સેવન્ટી નાઇન ભાવ છે, હાઈ ક્લાસ પ્રેશર પણ છે. હવે આગળ વધીએ. આગળ મસ્ત મજાનું એક ઐતિહાસિક ગામ છે hampi. તો અત્યારે આપણે ત્યાં જ જઈએ છીએ અને hampi એક્સપ્રેસ હાઈવે છે. ચિત્રદુર્ગથી આપણે નીકળી ગયા છીએ ફોર્ટના દર્શન કરીને. તો હવે મળીએ આગળ તમને hampi અને આજે રાતે હમ્પીમાં કરશું camping.
Hampi જવા માટે સો કિલોમીટરનો આ સીધો જ રોડ છે, હોસાપેટ થઈને hampi જવાનું છે. hampi હાઈવે ઉપર પચાસ કિલોમીટર પછી એક પેટ્રોલ પંપ આવ્યો છે, એટલે પેટ્રોલ પંપ બહુ ઓછા છે ને હોટલ તો હજી દૂર દૂર સુધી ક્યાંય દેખાણી જ નથી. જો તમે આ હાઈવે ચૂઝ કરો છો તો તમારે આ માનીને ચાલવું પડશે કે તમને અહીંયા પેટ્રોલ પંપ અને હોટલ્સ ઓછી મળશે યા તો નહીં મળે.
અને નવો જ હાઈવે છે આ, તો તમને ગાડી ચલાવવા માટે તો બહુ મજા આવશે.
ગાડી ચલાવવા માટે તો બેસ્ટ છે, જરાય ટ્રાફિક નથી ને હાઈવે એકદમ સ્મૂથ.
અત્યારે hampi એક્સપ્રેસ હાઈવે ઉપર છીએ અને કાજુ હાઈવે ઉપર છે તો કે હાઈવે ઉપર પરાઠા હોય ને એ ફેમસ હોય. તો અહીંયા આજે બનાવે છે કાજુ, શું બનાવીશ? પનીર પરાઠા. હા, તો આ હાઈવે છે અને હાઈવે ની બાજુમાં જ આપણું કિચન ઓપન અને જો પરાઠા બનવા માંડ્યા. હા હા. અને મિત્રો આપણે કોઈ એવું નહીં શરમ રાખવાની, કાંઈ નહીં, ગમે ત્યાં આપણને મળે. જો તમને દેખાડું, જો વાં જે સર્કલ છે, આખો હાઈવે છે, hampi એક્સપ્રેસ હાઈવે કહેવાય.
અને અહીંયા જ આપણે એમ લાગ્યું કે ના, આપણે કુકિંગ કરવું છે ને ભૂખ લાગી છે, એટલે આ કાજુ કહી કે ના રાખો, ગમે ત્યાં આપણે આરામથી કુકિંગ કરી લેવાનું, બેસીને જમી લેવાનું. કોઈ ઇન્ડિયા આખું આપણું છે.
તો મિત્રો, પરાઠામાં એટલું હટી હટીને પનીર ભર્યું છે કે પતિદેવને હજી જાડા કરી દેવા છે. જુઓ આમ, આ હા હા હા, આવું સ્ટફિંગ ભરીને પતિદેવને જાડા પાડા કરીને ખવડાવીને મોકલવા છે. વાહ, ટેસ્ટી,
મજા જ આવી ગઈ કાજુ.
બહુ જ.
hampi જવાનો રસ્તો કેટલો સુંદર છે. આ બાજુ છે સમુંદર, આ બાજુ પહાડ અને વાવ hampi.
hampi પહોંચી ગયા છીએ. hampi અહીંથી ચાર કિલોમીટર થાય છે અને આ હમ્પીનો ગેટ તમે જો, આ હમ્પીનો ગેટ છે અને hampi પહોંચી ગયા.
hampi રોડ છે આ, જોઈ લો મિત્રો કેટલો સરસ છે.
આપણે hampi પહોંચી ગયા છીએ અને હવે આ તમે મારી પાછળ આખી જોઈ શકો છો હમ્પીની બજાર છે અને બહુ મોટું અહીંયા પાર્કિંગ તમને મળી જશે. આરામથી તમારી કાર પાર્ક થઈ જશે, ફ્રી કાર પાર્કિંગ છે. અને અહીંયા હોટલ અને રિસોર્ટના ઘણા ખરા તમને ઓપ્શન પણ મળી જશે. વીરભદ્ર અહીંયાનું ફેમસ ટેમ્પલ છે, તો અત્યારે આપણે એમના દર્શન કરવા આવ્યા છીએ. ફોન અલાવ હશે તો આપણે કરાવીએ. તમે જોઈ લ્યો, આખી કેળાની બજાર છે. આમ જો, અને આ માર્કેટ જોઈને તો મજા જ આવે. કાજુ hampi જોઈ લ્યો. અને hampi એટલે કે આપણે બહુ જ સાંભળ્યું હતું કે karnataka માં આવું વિજયનગરની રાજધાની કહેવાતી hampi કરી આ એક સિટી છે, પણ કોઈ દી જોવાનો મોકો નહોતો મળ્યો, પણ આજે આપણને મોકો મળી ગયો તો જોઈ લીધી. અને અહીંથી ને તમે જોવો આ મંદિર કેવું મસ્તીનું છે. તો હવે જાય અંદર અને જો કેમેરો અલાવ હોય તો તમને દેખાડશું, બાકી તમે જોવો, આ હા હા કેવું આ બધું અદ્ભુત. આ બધું તેરમી સદીનું છે મિત્રો. મિત્રો અહીંયા છે ને આખો પથ્થરથી બનેલો એક રથ છે અને તમે ખાલી જો, આ તમને સંપૂર્ણ આ મંદિરની આપણે પરિભ્રમણ કરાવશું, બધું હિસ્ટ્રી જેટલી મને ખ્યાલ પડશે એટલી પણ હું તમને જણાવીશ. પણ મંદિર બહુ જ સારું એવું છે અહીંથી ને બા
અને મંદિરમાં બધા જ ફોરેનરો આવે છે.
અને અહીંથી ને તમે જોશો ને ઉપરથી ને તો બહુ એવું પ્રખ્યાત અને કોતરણી જોવાની ખાલી. અને તમે જો વિદેશ વિદેશથી ક્યાં ક્યાંથી માણસો આ મંદિરને જોવા આવે છે, એટલા ફોરેનર પણ તમને દેખાતા જ હશે. બસ એની રોનક જોતા નહીં, મંદિર જોજો. હા, સો दोस्तों, यहाँ पे कभी भी आओ तो थोड़ा ध्यान रखना, क्योंकि यहाँ पे बंदर है, वो बड़े परेशान करते हैं। और आपका જ્યારે એક વખત આ નજર ભરીને જ્યારે આ ગેટ પાછો વળીને જોઈ અને એની જે કોતરણી છે, આંખનો ને એટલી ઠંડક, આમ જોવ તો ખરી, क्या गजब જે આ કોતરણી ગઈ। तो विरूपाक्ष मंदिर के इस स्थान पे आके आपको दिखाई देगा पूरा ये मंदिर का प्रांगण। और देखिए काजू है और ये पूरा यहाँ से ऊपर तो शायद सोने का कलश हो ऐसा कुछ लग रहा है। और बाकी आप देखिए अंदर महादेव जी का टेम्पल मंदिर लग रहा है, क्योंकि यहाँ पे नंदी जी है तो जरूर। और मुझे जहाँ तक पता है विरूपाक्ष मतलब वीरभद्र ही का अंदर हो गए है, तो जो महादेव जी का ही स्वरूप है। મિત્રો, અહીંથી તમે જોશો ને, અત્યારે આપણે એક લાઈનમાં ઊભું રહેવાનું, પચીસ રૂપિયાની અહીંયા વીઆઈપી ટિકિટ પણ છે, એટલે કે નોર્મલ જ કહેવાય, પણ આપણે કોઈ ટિકિટ લીધી નથી, અત્યારે કોઈ ટ્રાફિક છે ને એટલા માટે. અને આ તમે જોશો ને, એક એક સ્તંભ ઉપર જે કોતરણી કામ કરી છે એ કંઈક અલગ જ છે. એક એક ચિહ્ન કંઈક ને કંઈક કહેવા માટે છે. અને અહીંયા આપણે મંદિર છે તો મંદિર સુધી જોઈ છે તે લઈ જાય. અને અહીંથી જો અહીંયા મહાદેવજીનું કઈ રીતે આખી શિવલિંગ રાખી છે, હર હર મહાદેવ. મતલબ આ જ રીતે તમે કંઈક ને કંઈક અહીંયા જોઈ શકશો. મિત્રો, hampiમાં આપણે વીરભદ્ર મહાદેવજીના દર્શન કર્યા, જે વીરપક્ષના નામે ઓળખાય છે. અને આ દર્શન કરીને તો એટલી શાંતિ અને મજા આવી ગઈ. પણ તમને કહેવા માંગીશ કે આખું સિટી આ પાંત્રીસ કિલોમીટરમાં વિકસેલું છે અને બહુ જ મોટું અને ઐતિહાસિક હિસ્ટોરિકલ આ પ્લેસ છે. જો તમે karnataka આવો તો એકવાર hampi તમે यहाँ पे देखिए, मतलब शेषनाग जी को दर्शन कर लीजिए। और यहाँ से अभी जाते ऊपर की ओर चलो। મિત્રો, અડધી કલાકથી મંદિર રખડી છે, મંદિર એવડું મોટું છે કે એનું કોઈ તમે નામ એવડું મોટું છે. અહીંયા વાંદરાઓનું ખાસ ધ્યાન રાખવું, વાંદરા અહીંયા અલગ જ છે, આપણું બધું જોટવીને લઈ જશે. અને જેવા અત્યારે એક ગેટથી બહાર નીકળ્યા તો જો કેવડો મોટો કુંડ છે. મિત્રો, આ મંદિર તો એવડું મોટું છે કે ફરવા માટે ઘણો ટાઈમ જોશે અને નાના મોટા ઘણા મંદિર આમાં આવેલા છે. તો અને આ કુંડ પણ બહુ સારો છે. અહીંથી રસ્તો બંધ કર્યો છે નીચે જવા માટે. અને તમે જોશો ને તો બાર ગામથી ફોરેનરો પણ એટલા જ લોકો દર્શન કરવા આવે છે. અને જય માતા જય. ઘણા ખરા મંદિર છે અંદર અને ઐતિહાસિક પણ એટલું જ મોટું છે. મિત્રો, અહીંયા એક પણ પ્રસિદ્ધ મંદિર આવેલું છે જેનું નામ છે લક્ષ્મી નરસિંહા. તમે મારી પાછળ જોઈ શકો છો, નરસિંહ ભગવાનની આખી મૂર્તિ આવેલી છે અને બહુ જ મોટી મોટી મૂર્તિ અને મંદિર અહીંયા આવેલા છે.
બધા સાથે કાંઈક ને કાંઈક હિસ્ટ્રી પણ જોડાયેલી છે. પણ બસ વહી જ છે, મુગલોનું જ્યારે શાસન હશે ત્યારે બધી જગ્યાએ ખંડિત મૂર્તિ છે. તો यहाँ की ये महादेव जी की मूर्ति देखिए, शिवलिंग देखिए दोस्तों, यहाँ महादेव जी की शिवलिंग देखिए कितनी बड़ी और कितनी मतलब ये पानी के अंदर ही इतनी है और बाहर भी इतनी है। हर हर महादेव। दोस्तों यहाँ से जो नज़ारे दिख रहे हैं नरसिम्हा टेम्पल के, आप देखिए सूरज देवता धीरे धीरे जा रहे हैं और पूरा वो।
તો મિત્રો, hampi તો બહુ જ મોટું છે. ત્રીસ પાંત્રીસ કિલોમીટરમાં આપણાથી જેટલું કવર થયું બે કલાકમાં એટલું આપણે કવર કર્યું છે અને હવે નીકળ્યા છીએ આપણી કેમ્પ સાઇટની લોકેશન તરફ. તો મિત્રો, camping લોકેશન તરફ જવાની રસ્તો તો બહુ સુંદર છે. આ જુઓ hampi. Hampi તો ભાઈ હજી ખતમ જ નથી થતું અને camping લોકેશન તરફ જવાનો અત્યારે જો રસ્તો તો કેટલો સરસ મજાનો છે. છવ્વીસ કિલોમીટર અહીંયાથી દૂર છે ને અત્યારે આપણે જાય છીએ. હવે જોઈ ત્યાં જઈને આપણે કેવી લોકેશન છે ને શું છે. હમ્પીની દિવાલ છે દોસ્તો, ઘણું મોટું છે, ત્રીસ કિલોમીટર લાંબુ છે. જોઈ હવે. તો મિત્રો જોઈ લો, hampi એટલું બધું સરસ છે ને, પણ આવા પહાડ ને પથ્થર તો મેં પહેલી વાર જોયા છે. અને અહીંયા બહુ બધા એનિમલ્સ છે. આ આખું જંગલ જ છે, ફોરેસ્ટ જ. દોસ્તો, આ છે તુંગભદ્ર નદી, તુંગભદ્ર. પંડિતજી પૂજા કરીને પણ એમ સલમાન ખાનની જેમ જાય છે.
હમ્પીના છવ્વીસ કિલોમીટરે આવેલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંજનાદ્રી પર્વત, જેમાં હનુમાનજીનો જન્મ થયેલો છે. હા મિત્રો, અત્યારે આપણે એ જ સ્થાને છીએ જ્યાં હનુમાન દાદાનો જન્મ થયો છે. અત્યારે છે રાતનો ટાઈમ, તો અત્યારે તો આપણે કાંઈ એક્સપ્લોર નહીં કરી શકીએ, કાલ સવારમાં તમને જરૂર દેખાડશું.
ફરી એકવાર અંધારી રાતમાં સુનસાન જગ્યા ઉપર આપણે આવી ચૂક્યા છીએ. camping લોકેશન ઉપર આજે મોડા પહોંચીશું એટલે તમને અત્યારે આવું દેખાય છે. સવારે ઉઠીને રસ્તો બતાવીશ, આજ રસ્તેથી નીકળવાનું હશે તો. ત્યાં સુધી બન્યા રહો ગુજ્જુ કપલ ટ્રાવેલરમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, કેમ્પ સાઇટ તો બહુ સરસ છે, પણ અહીંયા પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ છે ને અત્યારે વાગી ગયા છે નવ, એટલે મને તો ખૂબ જ ઊંઘ આવે છે. તો પતિદેવે કીધું ના ના કાજુ, તને ભૂખી તો નહીં જ સુવા દઉં, એટલે ફટાફટ બનાવવા માંડ્યા છે વેજીટેબલ સેન્ડવિચ. અને આ હા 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 જુઓ, આવું કોઈ કામ કહી દે ને આપણે થાય કે ત્યારે એટલે આપણને એમ થાય કે હા હા સ્વર્ગ મળી ગયું. શું વાત છે પતિદેવ. આમ તો છોકરો બહુ ડાયો જ છે, આ તો ક્યારેક ક્યારેક જ મગજ ફેરવી નાખે છે, પણ કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. લગ્ન જીવનમાં તો આવું નાના મોટું ચાલ્યા રાખે. ખેર અમારે તો મોટું મોટું જ બધું હાલતું હોય, પણ તોય હાલ્યા રાખે છે.
ઓ મિત્રો, કેમ્પ સાઇટ તો એવી છે કે રૂવાડા આપણા ઊભા થઈ જાય એવી હો. રાસ પિક્ચરની યાદ અપાવી દે એટલી ખતરનાક. ના, અહીંયા મારો ચાંદો ચમકવા માંડ્યો જો. આમ કેવી મજા આવે લગ્નના આમ બાર વર્ષના લગ્ન જીવનમાં આ વ્યક્તિ મને આજે એટલો સારો લાગે છે ને કે હું તમને શબ્દોમાં નથી કહી શકતી. મને આમ કોક આપણને આમ કિચનમાં કામ કરીને આપે તો આમ કેવી મજા આવે. મારા મોઢામાં શબ્દો નથી, તમે જ લખો કંઈક કમેન્ટમાં, આ ડાયા છોકરા માટે કંઈક લખો. આટલો બધો પ્રેમ તો મને કોઈ દી નહોતો ઉભરાણો. આજ મને એવું લાગે છે કે મેરા પતિ મેરા દેવતા હે. હે બુરા હે જૈસા ભી હે, મેરા પતિ મેરા દેવતા હે. મિત્રો, જો પતિદેવની કારીગરી હો. આપણી વેજીટેબલ સેન્ડવિચ અહીંયા તૈયાર છે પાંચ જ મિનિટમાં. ગમે એવી તમને ભૂખ લાગી હોય ને, પતિદેવ પાંચ મિનિટમાં બનાવી દે મસ્ત મજાની વેજીટેબલ સેન્ડવિચ.
દોસ્તો, મજા આવી મજા. મિત્રો, અત્યારે hampiની અંદર આપણી રાત થઈ ગઈ છે અને બેડ લાગી ગયો છે. તો ચાલો હવે આપણે અહીંયા સુવાની તૈયારી કરી અને સૂઈ જાય. મળીએ છીએ તમને કાલના વિડીયોમાં અને કાલે વીડિયો જોજો, કારણ કે કાલે તમને અમે દેખાડવાના hanumanjiની જન્મભૂમિ પણ છે. સાથે સાથે hampiની અંદર તમને જોવા મળશે કે જ્યારે વાલીને મારી અને સુગ્રીવને hanumanjiએ રાજ્ય સોંપ્યું તો એ એ પણ છે. જ્યારે રાવણ છે એ સીતાનું હરણ કરીને લઈ જતા હતા અને ત્યારે એમના જે ઘરેણાં છે એ પડ્યા હતા, તો એના પણ અવશેષો છે અહીંયા. તો ઘણું ખરું અહીંયા જોવાલાયક છે. તો એ કાલના વિડીયોમાં તમને મળવાનું છે. તો કાલનો વીડિયો તો જોવાનું ચૂકતા જ નહીં. અમારો બેડ અહીંયા બની ગયો છે, તો અમે જઈએ છીએ સુવા. મળીએ તમને કાલના વિડીયોમાં. કાલના વિડીયોની રાહ જોજો. હર હર મહાદેવ, જય સિયારામ.